હું કાયમ મારા જનરલ બોર્ડની અંદર મારી સ્પીચમાં હું કહેતો આવ્યો છું, રાજકોટ શહેરના વિકાસ માટે દર 2 મહિને જનરલ બોર્ડ મળતું હોય છે. આ બોર્ડમાં પ્રશ્નોત્તરીની એક પ્રક્રિયા બીપીએમસી એક્ટ ને જીપીએમસી એક્ટ મુજબ થતી હોય છે. માનનીય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર આના પ્રશ્નોત્તરી માટે જે સભ્યશ્રીઓ, જે કોર્પોરેટરોએ પ્રશ્ન પૂછવા હોય એ મેયરશ્રીની ચેમ્બરની અંદર એ પત્ર દઈ આવે, પછી એનો ડ્રો કરીએ છીએ. હવે દુઃખ સાથે કહેવું પડે છે કે આ ડ્રોની અંદર કોંગ્રેસના સભ્યો ભાગ લેતા નથી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હું કહું છું કે 2 મહિના દરમિયાન કે પાછલા 6 મહિનાના આપ મીડિયાના મિત્રોને મારી વિનંતી છે કે તમે ટ્રેક રેકોર્ડ જુઓ કે એ લોકો મારી પાસે વિકાસ માટેની કોઈ પણ રજૂઆત કરવા આવ્યા એવું મને યાદ નથી ને આવ્યા જ નથી. માત્ર જનરલ બોર્ડમાં આવવું અને જનરલ બોર્ડમાં જે સારો પ્રશ્ન આજે ભારતીય જનતા પાર્ટીના સભ્યનો હતો, સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આખું રાજકોટ અત્યારે અમે લોકો જ્યારે સ્વચ્છતામાં નીકળી પડ્યા છીએ, રાજકોટને ક્લીન બનાવવા માટેની આખી એક અમારી આ મુહિમ શરૂ કરી છે. હવે એની અંદર ગેરબંધારણીય રીતે હું બહુ ક્લિયર કહું છું, ઓથેન્ટિક વિષય લઉં છું કે ગેરબંધારણીય રીતે બેનરો કાઢવા, બેનરોને એને પ્રદર્શન કરવું જે સંપૂર્ણપણે ગેરબંધારણીય છે, એ ન થઈ શકે કાયદાની જોગવાઈ મુજબ. મારા દ્વારા માન્ય મેયરશ્રીને મારા દ્વારા એક સૂચન કરવામાં આવ્યું હતું કે ભાઈ આ વારંવાર બને છે તો આ ન બનવું જોઈએ. રહી વાત આપના પ્રશ્નની, તો ભારતીય જનતા પાર્ટી એક વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે, અમારો પરિવાર છે. આ પરિવારની અંદર કોઈ પણ જાતના ભેદભાવ નથી, આ પરિવારની અંદર કોઈ પણ જાતના બહેનોને ન્યાય અન્યાયનો કોઈ વિષય નથી. અમારા માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓ છીએ અને અમે કાયમ કહીએ છીએ, અમે આને જવાબદારી માનીએ છીએ, આને અમે સત્તા નથી માનતા. એટલે કોઈ વિષય નથી, કોઈ વિવાદ નથી, અમે બધા સાથે મળી અને રાજકોટ મહાનગરપાલિકાની અંદર અમે સૌ કામ કરી રહ્યા. મેં મારા દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો હતો કે આમાં કોઈક અધિકારીની જવાબદારી ફિક્સ કરવામાં આવે કે ભાઈ આ પ્રકારનું વર્તન ના થવું જોઈએ. અમને પણ ચેક કરવામાં આવે છે, એવું નથી કે ચેક ન કરાય, બધાને ચેક કરવામાં આવે, પણ જે વિપક્ષના જે સભ્યો જે કાગળો લઈને આવે છે એ સંપૂર્ણપણે કાયદાની જોગવાઈ વિરુદ્ધ કામ છે. એને પ્રશ્ન પૂછવો નથી, માત્ર મીડિયાની હાઇલાઇટ થવું છે. આજે દુઃખ સાથે કહેવું પડે છે, મેં વારંવાર આપને કહું છું, બોર્ડમાં પણ હું કહું છું કે કોઈ પણ જાતના વિપક્ષના સભ્યોના એક લેટર વિકાસ કામ માટે નથી આવ્યા. ઇવન એના વોર્ડના પ્રશ્નો પણ નથી લખિતમાં આપતા અમને અહીંયા. અમે અમારી રીતે રાજકોટના 18 18 વોર્ડની અંદર સર્વાંગી વિકાસના કામો અમે લોકો કરી રહ્યા છીએ. એટલે માત્ર મીડિયામાં આવવું અને મીડિયાની હાઇલાઇટ બનવું, આજે કોંગ્રેસ નાટકીય રૂપાંતરની રીતે નાટક જેમ કરતા હોય એવી રીતે બોર્ડમાં આવે છે, હલ્લાબોલ કરે છે. કોઈ પ્રશ્ન અમે ચોક્કસ કહીએ છીએ કે એને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે, પણ એની એક પ્રણાલી છે, એને અહીંયા આવવું પડે.
એને ચિઠ્ઠી કાઢવી પડે, પ્રશ્ન માન્ય મેયરશ્રીને આપવો પડે, પછી એની એક પ્રક્રિયા છે. ભૂતકાળમાં વસરામભાઈ સાગઠિયા પણનો પણ પહેલો પ્રશ્ન હતો, ત્યારે ક્યારેય અમે કાંઈ બોલ્યા નથી. પણ હવે ચિઠ્ઠી કાઢવાની પ્રક્રિયાની અંદર તો પારદર્શક રીતે વહીવટ થાય છે અને એમાં ચિઠ્ઠી કાઢે છે ને જેનો સભ્યનો પ્રશ્ન આવે એ પૂછે જ. પણ એમાં રોડા નાખવા, સારા પ્રશ્નનો વિષયની ચર્ચા કરી છે અને એમાં રોડા નાખવાને એક મીડિયામાં ફ્રન્ટલાઇન બનવું અને રાજકોટનું વાતાવરણ દોડવાની વાત કરે એ પ્રકારનો વિષય હતો. એટલે મેં માન્ય મેયરશ્રીને વિનંતી કરી. નવરાત્રિ મહોત્સવના ગરબા થાય છે, આ ગરબાનું ગ્રાઉન્ડ જે છે ગ્રાઉન્ડની બહાર બે ઝૂંપડા છે, એટલે મારા સુધી પણ રજૂઆત આવી હતી. મેં ટીપીઓશ્રીને ગઈકાલે સૂચના આપી છે, આજે સવારે આપી છે, બપોર સુધીમાં એ રિમૂવ થઈ જશે, કારણ કે એને ત્યાં નવરાત્રિનો ગેટ બનાવવો છે, ગેટમાં એ નડે છે. માન્ય વીનુભાઈ ધવાનો એવી કોઈ હઠાગ્રહ નહોતો કે ભાઈ આ ઝૂંપડાને બધા ઝૂંપડા કાઢો કે એવું નહીં. ત્યાં સુધી એમની એવી લાગણી હતી કે ભાઈ 10 દિવસ માટે એ જે બે ઝૂંપડા છે ગરીબ,
નહીં, પણ એને એવું કીધું ટીપી શાખાના અધિકારીઓ કામ નથી કરતા, સાંજ સુધીમાં નહીં હટે તો જોયા જેવી થશે, આવું બોર્ડની અંદર ઈ બોલ્યા છે.
એવું વાત સાચી મેં પણ સાંભળ્યું છે, તમારી વાત સાથે હું સહમત છું, પણ એવું કશું થતું નથી. એમની જે લાગણી છે કે ભાઈ ગરબાના જે ગ્રાઉન્ડના દરવાજા પાસે જે બે ઝૂંપડા છે એ ખાલી 10 દિવસ પૂરતા એ બે જે છે એ જે ગરીબ માણસ છે એને હાટે એવું હોય તો બીજી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે, એને પણ અન્યાય નથી કરવો આપણે. એ માત્ર બે ઝૂંપડા પૂરતો વિષય હતો. કામ નથી કર્યું એવું નથી. મેં ગઈકાલે સાંજે એમને બોલાવીને ટીપીઓને સૂચના આપી છે અને એમાં એક પ્રશ્ન એટલા પૂરતો કે કોઠારિયા છે એ રાજકોટ મહાનગરપાલિકામાં ભળેલું છે, કલેક્ટરમાંથી આ કોઠારિયા ગામ રાજકોટ મહાનગરપાલિકામાં આવેલું હતું, એટલે અમુક જે રોડ છે એ હજી કલેક્ટર હસ્તક જે હોય છે, એટલે એટલા પૂરતો વિષય છે. આજ સાંજ સુધીમાં એ પ્રશ્ન પૂર્ણ થઈ જશે. મારા ધ્યાનમાં વિષય નથી, પણ તેમ છતાં આપે પ્રશ્ન પૂછ્યો હતો તો મહાનગરપાલિકામાં એક વ્યવસ્થાના ભાગરૂપે અધિકારીઓની ટ્રાન્સફરો થતી હોય છે, એના ભાગરૂપે જ આજે આ બદલી કરવામાં આવી. એનું મહેકમ છે, એમનો પગાર છે એ સેક્રેટરી બ્રાન્ચમાંથી એનો પાડવામાં આવે છે. ક્લાસ 1 ઓફિસર છે, આસિસ્ટન્ટ કમિશનર તરીકે ઈસ્ટ ઝોનની અંદર એમની બદલી કરવામાં આવે. સંપૂર્ણપણે મહાનગર, હું આપને એ જ કહેવા માગું છું કે મહાનગરપાલિકા નિયમોને આધીન, કોઈ પણ સરકાર હોય નિયમોને આધીન ચાલતી હોય છે અને નિયમોને આધીન જ આ પ્રક્રિયા કરવામાં આવતી હોય છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઈક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.